નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરા તાલુકાના પાનમ વિસ્તારના ગામોમાં હજુ સુધી યોજનાઓ પહોંચી નથી તેવું લોકો જણાવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના અનેક ગામમાં હજુ સુધી સરકારી યોજનાઓ પહોંચી નથી અને પહોંચી છે તો ફક્ત કાગળ પર એટલે કે ભ્રષ્ટાચાર થયો કહેવાય. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ જે બી સોલંકી હંમેશા ભ્રષ્ટાચાર વિરોધ અવાજ ઉઠાવતા હોય છે અને આજે શહેરા તાલુકાના વિવિધ ગામ કોઠા, પાનમ ડેમ જેવા અંતરિયાળ ગામોની મુલાકાત લીધેલ હતી તો તેના સ્થાનિક જાગૃત લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી તો ભાજપના વિકાસની પોલ ખુલી અને લોકોએ જાતે બોલ્યા કે અમારા ગામમાં પાણી નથી, રસ્તો નથી બનાવેલ અને શૌચાલય જેવી કોઈ પણ યોજના આ ગામમાં પહોંચી નથી. તો આ અંગે શહેરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ, વાડી સીટના સભ્ય અને પંચમહાલ જિલ્લામાં કિંગથી ઓળખાતા તેવા જે બી સોલંકીએ જણાવેલ, મેં જાતે આ ગામોની મુલાકાત લીધેલ છે અને ભ્રષ્ટાચાર થયો છે એવું લાગી રહ્યું છે અને હશે તો આની ઉચ્ચકક્ષાએ રજૂઆત કરીશ. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
હાલ ઊભા છે શહેરા તાલુકાનું છેલ્લું ગામ એટલે કોઠા, કે જ્યાં શંકર ભગવાનનું પુરાણું મંદિર હોય, પાનમ ડેમ હોય, હજારો શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય, પાનમ ડેમની પણ મુલાકાતે આવતા હોય. તેમ છતાં શહેરાથી અહીંયા સુધી 20 કિલોમીટર રસ્તો એકદમ ઉથલ પાપલ થઈ ગયો હોય. પાણીની સમસ્યા પૂરી છે. બેન, પાણી મળે ખરું?
પાણી નથી.
બિલકુલ નહીં. નળ ખરા ઘરમાં? નળ આયા?
ના, નથી.
નળ આયા જ નથી?
ના.
નળ આયા નથી? નળ આયા જ નથી. તમારા ગામમાં આવાસ ખરો?
આવાસ ના, અમુક મળે ને તે નથી.
બીજા બધા મકાન કાચા જ દેખાય છે.
કાચા.
બીજું ભાઈ, આ જાજરૂ શૌચાલય ખરું?
ના, નથી.
આપણા શહેરા તાલુકાનો, શહેરા તાલુકો જ લાગે છે. તો શહેરા તાલુકાના તો મોટા મોટા ધારાસભ્ય એવું કહે છે કે અહીંયા વિકાસ ઘણો થઈ ગયો, ઘરે ઘરે શૌચાલય આવી ગયો, ઘરે ઘરે આવાસ. તો બેન તો જાતે જ કહે છે પાણીની સમસ્યા છે, મેં પોતે દેખ્યું છે. આપણે સાચું બોલવાનું, કોઈ ખોટું બોલવાનું છે નહીં. પણ ટૂંકમાં શૌચાલય બન્યો નથી. પછી આ રોડ રસ્તા મને જાતે દેખાય છે ને, રસ્તો તો બન્યો જ નથી.
રસ્તો નથી.
તો સમસ્યા પૂરી છે. પાણી તો બિલકુલ છે ને બેન? તો શૌચાલય બધા શૌચાલય પણ નથી.
નથી.
તો આપ જોઈ રહ્યા છો, પબ્લિક પોતે જ બોલે છે કે શહેરા તાલુકાનું જે કોઠા ગામ છે, શહેરા તાલુકાની પંચાયતની કોઠા ગામ, ત્યાં રસ્તો છે નહીં, રસ્તો ઉખડ પાફડ છે. 1857ની જિંદગી આ લોકો જીવે છે. પાણીની સમસ્યા પૂરી છે. તો સરકાર કહેતી હોય કે નળ સે જળ, પરંતુ એ નળ પણ નથી પહોંચ્યા કે જળ પણ પહોંચ્યું નથી. બેન અને દીકરીઓ જાતે માથે બેડા મૂકીને પાણી ભરવા માટે જાય છે. રસ્તો આપ દેખી રહ્યા છો, 20 કિલોમીટર ખખડધજ રસ્તો છે. શૌચાલય તો એક પણ આવ્યું નથી. સરકાર કહેતી હોય કે શૌચાલય છે, પરંતુ ઓન પેપર છે, શૌચાલય નથી. તો સરકારી અધિકારી ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ આ કોઠા ગ્રામ પંચાયતની મુલાકાત લે અને તાત્કાલિક જે લોકોને લાભ નથી મળ્યો એ લાભ આપવા માટે વિનંતી. જે બી સોલંકી, જય માતાજી, જય હિન્દ.